પી એમ શ્રી પ્રાથમિક કન્યા શાળા કઠલાલ ખાતે વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળાના મુખ્ય પ્રાંગણમાં યોજાયેલ આ કાર્યક્રમમાં મહાનુભાવો, વાલીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે શાળાના આચાર્ય દિલીપભાઈ મિસ્ત્રીએ શાળાની વર્ષ દરમિયાનની સિદ્ધિઓ પર પ્રકાશ પાડ્યો અને વિદ્યાર્થીઓના પ્રયાસોની પ્રશંસા કરી. મુખ્ય અતિથિ પ્રકાશભાઈ રાવલેએ પણ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને ભવિષ્યમાં વધુ ઉન્નતિ માટે પ્રોત્સાહિત કર્યા. વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો જેમ કે ગરબા, ડાન્સ, નાટક, સંગીત અને ગાયનની પ્રસ્તુતિ આપવામાં આવી. શાળાના શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને પારિતોષિકો આપવામાં આવ્યા. દાતાઓએ પણ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા.